નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી હેલ્થ ટિપ્સમાં.
શિયાળામાં કરો આ ચાર કામ, લોખંડ જેવું મજબૂત રહેશે દિલ. શિયાળો શરૂ થાય એટલે શરીરમાં પણ ફેરફાર થવા લાગે છે, જેના કારણે હૃદય અને શ્વાસ સંબંધી સમસ્યા વધી શકે છે. આ વાતાવરણમાં ખાવા પીવામાં બેદરકારી રાખવામાં આવે તો તેના કારણે પણ હૃદય ઉપર જોખમ ઊભું થાય છે. શિયાળામાં શારીરિક ગતિવિધિ ઓછી થઈ જાય છે, જેના કારણે વજન પણ ઝડપથી વધે છે અને સ્ટ્રેસ પણ વધી શકે છે. આ બધી જ બાબતોની ખરાબ અસર હૃદય પર થાય છે. શિયાળામાં ધમનીઓ સાંકળી થઈ જવી, પ્લેટલેટની સમસ્યા, લોહી જામી જવું જેવી સમસ્યાના કારણે હાર્ટ એટેક અને હાઈ બ્લડ પ્રેશરનું જોખમ પણ વધી જાય છે. આવી સ્થિતિમાં શિયાળા દરમિયાન તમે કેટલાક સરળ કામ કરીને પોતાના હૃદયને સ્વસ્થ રાખી શકો છો. હૃદયને સ્વસ્થ રાખશે આ ચાર કામ. વજન અને બ્લડ પ્રેશર. શિયાળા દરમિયાન બ્લડ પ્રેશર અને શરીરના વજનની નિયમિત રીતે તપાસ કરતા રહેવું. હાઈ બ્લડ પ્રેશરને પ્રેશરને કંટ્રોલ કરવાની દવામાં શિયાળામાં ફેરફાર કરવો પડી શકે છે. આ ઉપરાંત મીઠાનું સેવન પણ ઓછું કરવું. જો તમારી શારીરિક ગતિવિધિઓ ઓછી હોય તો વધારે કેલરીવાળું ભોજન લેવાનું ટાળવું જોઈએ. કસરત કરો. સવારે ઠંડીના કારણે જો તમે કસરત ન કરતા હોય તો સાંજના સમયે નિયમિત રીતે વોક કરવાનું રાખો. દિવસ દરમિયાન ત્રીસ મિનિટ કસરત કરી લેવાથી હૃદયની બીમારી થવાનું જોખમ ઘટે છે. આ સિવાય સ્ટ્રેસ લેવાથી બચવું અને ગરમ કપડાં પહેરીને જ વ્યાયામ કરવાનું રાખો. ગરમ પાણીથી નહાવું. એક રિસર્ચ અનુસાર શિયાળામાં ગરમ પાણીથી જ નહાવું જોઈએ. ગરમ પાણીથી નહાવાથી ધમનીઓ પહોળી થાય છે અને બ્લડ ફ્લો પણ સારી રીતે થાય છે. શિયાળામાં ગરમ પાણીથી નહાવાથી શરીરનું તાપમાન વધે છે અને બ્લડ સર્ક્યુલેશન પણ સારી રીતે થાય છે. સ્ટીમ લેવી. શિયાળામાં શ્વાસ સંબંધી સમસ્યા પણ વધી શકે છે. ઠંડી હવાના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઉપરાંત કફની સમસ્યા પણ ઘણી વખત થઈ જતી હોય છે. આ પ્રકારની સમસ્યાઓથી બચવા માટે સ્ટીમ લેવાનું રાખવું જોઈએ. શિયાળામાં સ્ટીમ લેવાથી શ્વાસનળી બંધ થતી નથી અને છાતીમાં જામેલો કફ પણ નીકળી જાય છે.
મિત્રો, આ હતો આજનો વિડીયો. આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ ગુજરાતી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને પણ શેર કરો. તો ચાલો મળતા રહીશું નવા વિડીયોમાં.